નાગરિક છું ગામનો. આ લોકોએ છે ને કોતર સુધી આગળ પૂરણ કરાવી અને બધું પેક કરાવ્યું કોતર, એટલે આ હાલત થઈ છે, બરાબર. હવે વાતો કરી છે, 8 મહિના પહેલાથી રજૂઆતો કરી છે, છતાં બી આ લોકો કોઈ સાંભળવા તૈયાર નથી. અને
દાહોદ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે, જેના પગલે ઠેર ઠેર નદી નાળા છલકાવા પામ્યા છે. ખાસ કરીને સંજેલીમાં ગઈકાલ રાતથી પડી રહેલા વરસાદના પગલે પુષ્પસાગર તળાવ ઓવરફ્લો થતાં કૃષ્ણકુંજ સોસાયટી સહિત સંતરામપુર રોડ પર જલબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. 3.5 મીટરનો વાવણો દબાણ કરીને 3 ફૂટનું કરી દેવાતા ઠેર ઠેર પાણી ભરાઈ જવાનો પ્રશ્નો ઉદ્ભવવા પામ્યા છે. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા આ મામલે મામલતદાર તેમજ સરપંચને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા છેલ્લે હલ્લાબોલની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હાલ સંજેલીનો પુષ્પસાગર તળાવ ઓવરફ્લો થતાં આસપાસની સોસાયટીઓમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. આ પાણીનો કોઈ નિકાલ ન થતાં સ્થાનિક રહીશોએ ભારે આક્રોશ સાથે મામલતદાર તેમજ સરપંચ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સંજેલીમાં મેહુલિયો મન મૂકીને વરસતા અહીંયાના નદી નાળા તળાવો ઓવરફ્લો થવા પામ્યા છે. પુષ્પસાગર તળાવ તેમજ સમુદ્ર સાગર તળાવ ઓવરફ્લો થતાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાનગી વ્યક્તિ દ્વારા દબાણ કરાતા આ પરિસ્થિતિ ઉદ્ભવવા પામી હોય તેવા હાલ આક્ષેપો થઈ રહ્યા છે.
ભાગી રહ્યા છે. હું જાતે ગામનો જવાબદાર વ્યક્તિ છું, નાગરિક છું ગામનો. આ લોકોએ છે ને કોતર સુધી આગળ પૂરણ કરાવી અને બધું પેક કરાવ્યું કોતર, એટલે આ હાલત થઈ છે, બરાબર. હવે મામલતદાર સાહેબ જાતે ભાગી રહ્યા છે, કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. આખી સોસાયટી ડૂબી ગઈ છે, કબ્રસ્તાનની કોટો તૂટી ગયા છે, પાળ તૂટવાની તૈયારી પર છે, પણ આપણે બધા ઉભા ઉભા તણાઈ જઈશું એવી હાલત છે. મામલતદાર અને ટીડીઓના કારણે આવું થયું છે. ગામ લોકોએ વારંવાર રજૂઆતો કરી છે, 8 મહિના પહેલાથી રજૂઆતો કરી છે, છતાં બી આ લોકો કોઈ સાંભળવા તૈયાર નથી અને ગામને નુકસાન કરી રહ્યા છે. આ લોકો અહીંથી ભાગી રહ્યા છે, તો જવાબદારી કોણ લેશે? કોણ લેશે જવાબદારી? આ આખું ગામ અહીંયા હાજર છે, છતાં બી એ લોકો જઈ રહ્યા છે, જવાબદારી કોણ લેશે? હા, મામલતદાર જાતે જઈ રહ્યા છે, કોઈ જવાબદારી લેતા નથી. 8-8 મહિનાથી રજૂઆતો ગામ લોકોએ કરી છે, 10-10 મહિનાથી રજૂઆતો કરી છે. આ વસ્તુ છે, આજે પાણી ચારે બાજુ ભરાઈ ગયું છે, આખી સોસાયટી ડૂબી ગઈ છે, કબ્રસ્તાનની પાળ તૂટી ગઈ છે, તળાવની પાળ તૂટવાની તૈયારી પર છે, ગામને નુકસાન થવા જઈ રહ્યું છે. જવાબદારી કોણ લેશે? કોણ જવાબદારી લેશે? આખું ગામ અહીંયા હાજર છે ભાઈ, બરોબર છે મારી વાત? બરોબર છે ને? પછી પાછળથી કહેતા ને એકલો એવું, બરાબર છે ને વાત? બરાબર?
એ બરાબર છે ભાઈ.
હા.
પાણીના નિકાલ માટે અત્યારે જેસીબીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તુરંત હમણાં જેસીબી આવશે એટલે તરત ખોલવાનું કામ ચાલુ થઈ જશે.
આપનું નામ?
મામલતદાર પ્રવીણજી.
એટલે આની જવાબદારી કોણ લે? લખાણ લેવાની પણ આના કરતી મોટી જવાબદારી કોણ લે?
ગાડી આગળ લેવા પેલા બધાને.
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ બધા.
એ ઊભા થઈ જાઓ લે. ઊભા રહો.
અલે ઊભા થો તારે હું યાર. અલે સાહેબ, એક કરાડો નિકાલ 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 કરી લેજો.
નિકાલ કરો, નિકાલ કરો, નિકાલ કરો.
આઈ હુઈ ગયો, આઈ હુઈ ગયો. હાલા નિકાલ થવો જોઈએ, નિકાલ કરાડો યાર સાહેબ તમે.
નિકાલ કર્યા વગર જો.